નમસ્કાર ખેડૂત મિત્રો, Balram Agro Seeds and Fertilizer વતી હું જયદીપ પટેલ આપ સર્વે ખેડૂત મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે નવી વાત અને નવા વિચાર સાથે ફરી મળ્યા છીએ, ત્યારે આજે આપણે નવા વિષય સાથે ચર્ચા કરવાના છીએ કે જે મગફળીની ખેતી. તો મગફળીનું ઘણા બધા ખેડૂત મિત્રોએ વાવેતર કર્યું હશે, પણ શું તમે જાણો છો કે કોઈ પણ છોડનું પાન છે એ છોડનું રસોડું છે? તો મિત્રો, આપણે જાણવાની કોશિશ કરીશું. તો ખેડૂત મિત્રોને પ્રશ્ન હશે કે રસોડું જે પાનને આપણે ગણીએ છીએ, પણ એ કાર્ય કઈ રીતે કરતું હોય છે? તો છોડની અંદર બે નસો આવેલી હોય છે મુખ્યત્વે. તો એ બંનેની વાત કરીએ તો એક ઝાયલમ અને ફ્લોયમ. તો ઝાયલમ એ કેવી રીતે કાર્ય કરતી હોય છે? તો ખેડૂત મિત્રો, ઝાયલમની આપણે વાત કરીએ તો આપણા દ્વારા જે જમીનમાં આપેલા ખનિજ તત્વો અને પાણી જેને રૂટ દ્વારા એટલે કે મૂળ દ્વારા ઉઠાવી અને આખા છોડને આદાન પ્રદાન કરવાનું કાર્ય કરે છે. ફ્લોયમ જે છે એ ફ્લોયમનું મુખ્ય કાર્યની વાત કરીએ તો ફ્લોયમ જે છે એ સૂર્યપ્રકાશની હાજરીની અંદર જે બનાવેલો ખોરાક છે એ પર્ણ દ્વારા બનતો હોય છે અને એને પૂરા છોડની અંદર પહોંચાડવા માટે જે ફ્લોયમ છે એ કાર્યરત રહેતી હોય છે. તો આપણે મગફળીની અંદર ઘણીવાર આપણે જોતા હોઈએ છીએ કે પાન પીળા પડતા હોય છે, પણ પાન પીળા પડવાનું ઘણા બધા કારણો હોઈ શકે છે. જેમ કે વધારે પડતો વરસાદ પડે તો પણ પાન પીળા પડતા હોય છે. પોષક તત્વોની ઉણપ હોય તો પણ પાન છે પીળા પડતા હોય છે. તો એમાં વધારેમાં વધારે ફેરસ એટલે કે લોહ તત્વની ખામી આવતી હોય છે. જ્યારે પર્ણની જે નસો રહેલી હોય છે એ નસ લીલી રહે છે અને પૂરું પાંદડું છે એ પીળું પડતું હોય છે. જ્યારે સલ્ફરની ઉણપના કારણે આપણે જોઈએ તો ઘણીવાર મગફળી પીળી પડતી હોય છે. જ્યારે સલ્ફરની ઉણપ જોવી હોય તો કઈ રીતે ખ્યાલ આવશે? તો સલ્ફરના જે ઉણપના ચિહ્નો છે એ તમામ પ્રકારે જોવા હોય તો આખું પાંદડું જે છે એ પીળું પડી જતું હોય છે. એ સલ્ફરની ખામીના કારણો એ આપણને વર્તાવી રહ્યું છે. પરંતુ મિત્રો, જો આ ખામીને આપણે 15થી 20 દિવસની અંદર એ છોડને પૂર્ણ કરી નથી શકતા તો મગફળીના ઉત્પાદન ઉપર ઘણું બધું નુકસાન જોવા મળતું હોય છે. તો ખેડૂત મિત્રો, ચિંતા કરવાની કોઈ જરૂર નથી. અવેલેબલ છે પલ્સર બાયોપ્રોડક્ટ પ્રાઇવેટ લિમિટેડ કંપનીનું જીલ અને પિસ્ટીપ.
તો ઉત્પાદનની અંદર વધારો કરો, જીલ અને પિસ્ટીમ આજે જ અપનાવો. વધુ માહિતી અને માર્ગદર્શન મેળવતા રહેવા માટે તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો આજે જ સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઈક કરો, જેથી કરી નવા વીડિયો આપના સુધી જલ્દી પહોંચતા રહે અને વધારે માર્ગદર્શન મળતું રહે. આભાર સાથે હું વિરમું છું. ફરી મળીશું નવા વીડિયો અને નવી વાત સાથે.